પ્રમુખ સ્વામી મહારાજ સારંગપુરમાં જ્યારે સાજા હતા, પગે ચાલીને જતા હતા, તો જૂનો જે શાસ્ત્રીજી મહારાજનો સભા મંડપ છે ત્યાં બહાર પગથિયા ઉતરવાના છે, તો ઉતરે અને નીચે એક દેરી છે જ્યાં શાસ્ત્રીજી મહારાજ રહેતા હતા. એક મકાન પહેલા હતું ગારમાટીનું, અત્યારે દેરી મકાન, એમાં જવાનું, ત્યાં પછી આમ અડે, ફૂલ મૂકે અને પછી મંદિર તરફ જાય, લીફ્ટ હોય ત્યાં બેસે. તો સંત પહેલા જૂનો સભા મંડપ ત્યાં જ હતો અને એ મંડપ પાછો કાપડનો બનાવ્યો હોય, ત્યાં કોઈના કોઈ વક્તા સંતોએ કથા કરતા. તો બાપા જેવા પગથિયા ઉતરે, માઇકમાં કથા ચાલતી હોય ને, તો તરત એમના કાન ત્યાં જાય કે કોણ કથા કરે છે અને શું કથા કરે છે, અને રોજ સાંભળે. અને કોઈ વખત તો પૂછે કે આ કોણ કથા કરે છે. આપણે તો પેલા ભાઈ કથા કરે છે ને, કે હમણાં નથી આવતું, એલર્જી. આ તો મહા ગમે તે થાય, કથા વાર્તામાં તો બેસી ગમે તે કરતા હોય, હા ગમે તે કરતા હોય તો તમારા ઘરના હોય, તમારો ઝઘડો થયો હોય, પણ એ તમને જેની જોડે ન ગમતું એની વાત કહે તો હા શું હતું શું હતું, હા બરોબર છે શું હતું, તરત સાંભળવા તૈયાર થઈ જાય. થઈ છે, ભલે એલર્જી હોય ઘરનાની, ઘરનાની હોય જ, જોડે રહેતા ને થોડી થોડી તો હશે, તમને ખબર પડે કે આના કરતા સારું પાત્ર મળી ગયું તો બહુ સારું, પણ છતાં એની જોડે ચલાવવું પડે. અને કોઈ ખરાબ, કોઈ બીજા માણસની આપણે જેમ ન ગમતું એનું ખરાબ કહે તો તો આપણે બહુ પ્રેમથી સાંભળીએ, વાહ તું તો સારામાં સારી ઘરવાળી મળી ગઈ છે. એમ આપણે ત્યાં ભગવાનની વાત થતી હોય તો આપણે સાંભળવા તૈયાર નથી. પૃથુ રાજાએ દસ હજાર કાન માંગ્યા હતા, એ આસક્તિનું લક્ષણ છે. ભગવાન સ્વામિનારાયણ તમે જુઓ બધે કથા કરી છે, સંતોને પીરસતા હોય ને, લાડુ પીરસાઈ ગયા હોય, મારા કે ઉભા રહો, આજે બધા ભેગા થઈ ગયા છે, બધા હાજર છે, વાત કરી છે. અરે લાડુ પીરસતા પીરસતા કોડો જ ન કરો એની વાત કરે. ભાઈ હમણાં થોડી વાર બંધ રાખો ને, શાંતિ સંશિબિર કરી નાખીશ, પણ પેલા જમી લેવા દો. જમતા જમતા કોઈ કથા વાર્તા કરે, એ ક્યાં તો લગ્યો છે, આને તો કથાની લપ લાગી ગઈ છે. હા, કથા વાર્તા કરતા કરતા પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાં સાવ ઉલટું, એ જમતા હોય ને ત્યારે જ કથા થતી હોય, અને કોઈ બાળક હોય, યુવા હોય, કિશોર હોય અને કોઈ સંત હોય એ પણ, કારણ કે બીજો તો કોઈ ટાઈમ ન મળે, એટલે એમણે જે રજૂઆત કરવાની હોય, એમણે જે પ્રવચન રજૂ કર્યું હોય એ તૈયાર કર્યું હોય ત્યાં રજૂ કરે. અને બાપા જમવાનું ભૂલી જાય અને પેલાની કથા સાંભળે. હવે એમણે તો રોજ કથા વાર્તા કેટલી વાર સાંભળી લીધું હોય, પણ સાંભળે, હજુ સાંભળે. તમે જુઓ ભગત ભગતજી મહારાજના જીવનમાં એમણે કથા વાર્તા સિવાય બીજું કોઈ કર્યું જ નથી. રાતની ઊંઘનો ત્યાગ કરીને ચાર વર્ષ સુધી રાત્રે ઊંઘ્યા નથી, કથા વાર્તા પોતાના વારાની કરી, ગુણાતીત સ્વામીના વારાની કરી. શાસ્ત્રીજી મહારાજ એમનો તો નાનપણથી જ કથા વાર્તાનો અંગ, પેલો મહાભારતની કથા જતી હતી, માણભટ્ટ મરી ગયો, kathavarta એમણે કરી. સંતો ના હોય જૂના મંદિરમાં ત્યાં આગળ તો એ kathavarta કરે. એના પર ત્યાં બીજે કહું કે ભાઈ તું છે ને તમાકુના પડા વાળ, એ કે હું નહીં વાળું, તમે મને સંત ગ્રંથોની વાર્તા કરો તો હું કથા તો જ હું વાળીશ, આ પડિયા વાળીશ. નાનપણથી કથા વાર્તાનો એવો શોખ કે kathavarta કરે. કથા વાર્તાનું વ્યસન, ગુણાતીતાનંદ સ્વામી અને યોગીજી મહારાજે કહ્યું કથા વાર્તાના વ્યસન કર્યા વિના રહેવાય નહીં. અને શાસ્ત્રીજી મહારાજના જીવનમાં જુઓ, રાતે ગુલજારીલાલ નંદા બાર વાગે આવે, હૃદય રોગ હોય તો પણ kathavarta કરે. આ બાજુ ખેંગારજીભાઈને પણ રાતે kathavarta કરે. આ બાજુ બીજા જેઠાભાઈ એને ત્યાં આગળ વડોદરાના મંદિરમાં રાત્રે કથા વાર્તાથી સવાર સુધી kathavarta, આરતીનો બિલ પડે મંગળાનો, ત્યાં સુધી kathavarta. આપણે શું થાય, સ્વામી હવે કાલ રાખો ને ફરી આવી જઈશું અમે. અને શ્રાવણ મહિનો નજીક જ આવે, રોજ આવીશું. આપણને kathavarta સાંભળવાનું અજીર્ણ થયું છે. જેને કથાનું થયું અજીર્ણ એને કોઈ રૂડા ગુણ આવે નહીં. અજીર્ણ ન થવું છે, હજુ આપો, હજુ આપો, હજુ આપો, એવું થવું છે. આ કથા વાર્તામાં તૃપ્તિ થઈ નથી અને થવી ન જોઈએ. યોગીજી મહારાજના જીવનમાં એક વખત kathavarta સવારની જતી રહી અને ડોક્ટર સ્વામી રોજની જેમ માપતા હતા કે ભાઈ નાડી કેટલી ચાલે છે, તો જુઓ તો નાડીના ધબકારા વધી ગયા. બસ સ્વામીને પૂછ્યું, સ્વામી આજે તો હમણાં કોઈ બીમારી નથી, કેમ નાડીના ધબકારા વધી ગયા? કે આજે સવારની કથા જતી રહી ને એટલે એટલે કથા જતી રહી ને ધબકારા વધી ગયા. આપણે વધી જાય આનંદમાં, કથા જતી રહી, હા પ્રસાદ મળશે હવે, ચાલો એક અડધો કલાક બચી ગયો. આ યાર મજા જ નથી આવતી આ બધી વાતોમાં. અને નાટક હોય પેલું ઘરના, તમારા ઘરના ઝઘડા હતા ને, અહીંયા આગળ બધાને અનુભૂતિ થતી હશે. અહીંયા આગળ બાપા હતા ને કુટુંબના ઝઘડા, પેલા કે લગ્ન કરાવો ન કરાવો, આ તે બધા આમ જતા, અરે બહુ મસ્ત બતાવ્યું. આ રોજ આમાં જ ઘરમાં હોય છે અને તમે એનાથી કંટાળી જાઓ છો કે હા રોજ ઝઘડા, રોજ ઝઘડા. આમ સંતોના મંડળમાં કેવું સંતાશ્રમમાં કેવી શાંતિ હોય છે, એવી આપણા ઘરમાં શાંતિ થઈ જાય તો પીસ એકદમ. પણ આપણને એ ઝઘડા જોવાની, આપણા ઝઘડા જોવાની વીતી ગયેલા એ મજા આવે છે, જ્યારે થાય છે ત્યારે દુઃખ થાય છે. પણ આપણને અહીં કથા વાર્તામાં એની એ જ હોય છે. શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજના એકના એક જ પ્રસંગો જો બે વાર પાંચ વાર કહેવામાં આવે ને તો સ્વામી આ તો સાંભળી નાખ્યા, અમે તો જાણતા જ હતા, જાણ્યા કાકા કે અમે બધું જાણીએ છીએ. એકની એક વાત શાસ્ત્રીજી મહારાજ રામરતન દાસને ઉઠાડે કે કે ભાઈ આ વાત, આની આ જ વાત સો વખત. હર્ષદભાઈ દવે કે શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજના એકના એક પ્રસંગ સો વખત અમને કહ્યા છે. અને ભગતજી ત્યાં આગળ શાસ્ત્રીજી મહારાજના આસન ઉપર હર્ષદભાઈ દવે એ kathavarta કરતા હતા. કોક અંદર જઈને કહી, સ્વામી આ તમારા આસન પર બેસી કથા કરે છે, તો જુઓ કે આ કોઈ મર્યાદા નથી રહી અત્યારે. શાસ્ત્રી મહારાજ કે શેની વાત કરે? એ કે અક્ષર પુરુષોત્તમ. શાસ્ત્રીજી મહારાજ કે અક્ષર પુરુષોત્તમની વાત કોઈ મારા માથા પર બેસીને કરે તો પણ ઓછું છે.
એવું એમણે કહ્યું છે. અને આ વાત અત્યારે આપણને સાચી થતી દેખાય છે. હમણાં ઓસ્ટ્રેલિયામાં છોકરાઓએ અક્ષર પુરુષોત્તમ કાલિકાના શ્લોકો મોઢે કર્યા અને સિટીમાં ત્યાં બધું ભદ્રેશ સ્વામી ત્યાં ગયા હતા. અને એક ખાલી આમ કહેવાય ને કે પ્રતીક કે માથે બેસાડીને kathavarta કરે તો કેવું લાગે, તો ત્યાં છોકરાને માથે બેસાડે પછી એ શ્લોક બોલે. આપણે કોઈ બેહાડીએ નીચે બેસાડે, હજુ તો તને ખબર એ નથી પડતી, જોતા નહીં આવડતું, ચડ્ડી ધોતા નહીં આવડતું, અને તને માથે બેસાડવો. નાના નાના છોકરાઓનો પણ આટલો મહિમા કે અક્ષર પુરુષોત્તમની વાત કરે છે ને, આપણે ઘરમાં આપણા છોકરાએ સત્સંગ દીક્ષા મુખપાઠ કર્યો હોય ને મોઢે, એટલે સંતો આગળ બતાવજે ભાઈ મારે ટાઈમ નથી. એટલે ભાઈ સાંભળો ને, રોજ સાંભળવાનું, એને બળ મળે, એને બળ મળે. પણ આપણને kathavarta સાંભળવાનો એ રુચિ નથી. પ્રમુખ સ્વામી મહારાજ, અમે બોસ્ટન ગયા હતા હમણાં વચમાં વર્ષ પહેલા, ત્યારે ત્યાં બોસ્ટનમાં નાનું ઘર છે એ ભાઈનું, અને લિટરલી મેં જોયું, અને પાછા એ ભાઈને ગુણભાવ હતો અને જગ્યા મોટી, બગીચો મોટો, એટલે વોકિંગ થઈ શકે. એટલે સંતો હાથ પકડીને રોજ વોકિંગ કરાવે, આંખો બંધ, અને અંદર રહેવાનું, ઉપર જવાનું નહીં, કારણ કે ત્યાં નગરવાળા હોય એટલે નીચે જમવાનું આવી જાય. તો એક મહિનો ત્યાં રહ્યા, પછી આમ પેલું અંધારામાં રહેવાનું, એટલે અંદર બેટરીથી સંતો એક મહિના સુધી, દોઢ મહિના સુધી kathavarta કરી. અને બાપા પાછા સુતા સુતા માળા ફેરવતા ફેરવતા એ બીમારીમાં એમણે કથા સાંભળી છે. અને આ તો દોઢ મહિના સુધી સતત સવાર, બપોર ને સાંજ ને રાત કથા કથા ને કથા. આપણને શું થાય, થોડું રિલેક્સ થવા દો યાર, બીજું કઈ હોય તો સારું, કંઈક કંઈ નાટક જેવું કરો, કંઈક રમૂજ થાય એવું કરો. તો સંતો ઓછા હતા અને એ ઘરની બહાર જવાનું નહીં પાછું. પણ છતાં એમણે ત્યાં આગળ એ બોસ્ટનમાં મોતિયાના ઓપરેશનમાં kathavarta એ સાંભળી છે. તો આપણે કંઈક બીમારી આવે તો શું કરવાનું? ઘણા તો મોબાઈલ, ઘણા તો ટીવી, અને અહીંયા આગળ શ્રાવણ મહિનો એ કે સંતો કથા સાંભળે, એ કે એમને એ જ કરવાનું હોય. તમે બધા હરિભક્તો જો નક્કી કરો ને તો આપણે પેલા ચોપાનિયા ના ફેંકો નહીં. દર આપણી સભા પછી શ્રાવણ માસમાં સભા પછી કે ભાઈ shravan maas છે આવજો, shravan maas છે આવજો, ચોપાની આપવા પડે કે આ દિવસે આની કથા, આ દિવસે આની કથા, એવું આપવું પડે. ત્યારે કોઈ ઘણા તો નથી આવતું. એ કે સ્વામી અમારે તો કામ છે. આ કામ કોઈના પૂરા થવાના નથી. વસોના વાઘજીભાઈને કહું, ગુણાતીતાનંદ સ્વામીએ તુલસીભાઈ હતા, એમને કહ્યું કે ભાઈ બધા કામ મૂકીને kathavarta લાખ મણ લોડાની લોડી થતી છે, એક દિવસમાં શાંત થશે નહીં. તો આપણે આ કથા વાર્તામાં આવીએ, હાજર રહીએ. kathavarta ચાલતી હોય કે મોબાઈલમાં ચાલતી હોય તો ટ્રાવેલિંગ દરમિયાન ગમે ત્યાં જઈએ તો ખાસ કથા વાર્તામાં હાજર રહીએ. અને ખાસ શ્રાવણ મહિનો આવે છે એના માટે તો આ હજુ પણ બીજું પ્રવચન એના ઉપર જ છે, એટલે શાંતિ ધીરજ રાખજો, પાછા બેસજો.
એકની એક જ વાત હશે અને જે તમે સાંભળી લીધેલી, આમાં કોઈ નવું નહીં આવે. હા, પણ તમે લોકો તો ભૂલી જાઓ છો. ઘણા એવું કહેતા હોય કે આ હરિભક્ત થોડું ભૂલી જાય, પાછા એને યાદ ન હોય, યાદ કરાવો પાછી યાદ આવી જાય, બાકી શું કહેવું છે એમને ખબર ન હોય. પણ આપણે આ એક મહિનો એવી રીતે kathavarta સાંભળવી છે કે નિયમિત આવું છે, ટાઈમસર આવું છે અને જે કથા થાય ને એ યાદ રાખવી છે.
તેથી ભાવ વિભોર બનેલા મુક્તાનંદ બાબાએ પોતાનો પ્રેમ ભાવ પ્રગટ કરતા સ્વામીશ્રીના શિરે અત્તર, પુષ્પ, ચંદન વગેરે સુગંધીદાર દ્રવ્યોની વર્ષા કરી દીધી. વળી સ્નેહવશ થઈ ભલામણ પણ કરી કે આપ આ ઠંડા પ્રદેશમાં વિચરો છો તો ગરમ મોજા, સ્વેટર વગેરે પહેરવાનું રાખજો. આમ લાગણીના પ્રવાહમાં વહેતા આ ધર્મગુરુ સ્વામીશ્રીને છેક મોટર સુધી વડાવવા આવ્યા ત્યારે સ્વામીશ્રીએ હરિભક્તો દ્વારા આશ્રમને આર્થિક અનુદાન અપાવી સવાયું સૌજન્ય દાખવ્યું. આ પળે ખૂબ જ ગડગડા થઈ ગયેલા શ્રી મુક્તાનંદ બાબાએ સ્વામીશ્રીને કહેવા લાગ્યા, યોગીજી મહારાજ સરળ હતા, તમે પણ એવા જ સરળ છો. તમારા ધર્મ નિયમ માટે મને માન છે. આ અહોભાવ ઝીલતા સ્વામીશ્રી સાઠ માઇલનું અંતર કાપીને બેર માઉન્ટેન પાર્કમાં પહોંચ્યા. અહીં સત્સંગ મંડળ તરફથી યોજાયેલ વન મહોત્સવમાં એકત્રિત થયેલા આશરે બે બસો હરિભક્તો સાથે તેઓએ બપોરે સાડા ત્રણ વાગે વૃક્ષની છાયામાં બેસીને ફળાહાર કર્યો. શાંત વાતાવરણ, સઘન હરિયાળી, સુંદર સરોવર અને ખુશનુમા હવામાનના ચંદરવા તળે સ્વામીશ્રીનો સંગ વિશેષ આહલાદક બની રહ્યો. હિંડોળાના પર્વને અનુલક્ષી યુવકોએ બે વૃક્ષોની ડાળે હિંડોળો પણ બાંધેલો. ભોજન બાદ આ હિંડોળામાં ઠાકોરજી સહિત સ્વામીશ્રીને પધરાવી સૌએ ઝુલાવ્યા. તે વખતે પ્રત્યેક ભક્તના મુખ પર હિંચકાવશું હેત કરીને સર્વે વારા ફેરી જન્મ સુફળ કરી લઈએ, હરિવરનું મુખ હેરી નો ભાવ છલકાઈ ઉઠ્યો. હિંડોળાની ફરતે રાસ રમીને પણ ભક્તોએ લખલૂટ સ્મૃતિ લીધી. ગઈકાલે સિદ્ધ યોગીની સાથમાં બિરાજેલા સ્વામીશ્રી તારીખ સાત ઓગસ્ટના રોજ શિશુઓની વચ્ચે આસન જમાવ્યું. આ દિવસે યોજાયેલી બાળસભામાં પ્રશ્નોત્તરી દ્વારા સ્વામીશ્રીના જીવનમાં ડોક્યું કરવા માંગતા બાળકોએ જિજ્ઞાસા વ્યક્ત કરી કે બાપા, તમને સૌથી વધારે શું ગમે? તમે બધા ભજન કરો અને અમારે ભજન કરવું એ ગમે. બાપા, તમને રજા પડે? ભગવાનના ભજનમાં રજા તો હોય નહીં. જેમ ખાવામાં રજા ન પડે તેમ ભજન કરવામાં રજા હોય જ નહીં. બાળ માનસમાં ઉઠતા કંઈક કુતૂહલને સ્વામીશ્રી આમ હળવાશથી સમાવ્યા. તેથી ગઈકાલે તેઓના સાનિધ્યથી જ જે રીતે એક મૂર્ધન્ય મહાત્મા પ્રફુલ્લિત થઈ ગયેલા, એ જ રીતે આજે માસૂમ ભૂલકાઓ પણ ખીલી ઉઠ્યા.
આ અરસામાં સ્વામીશ્રીને વળગેલી આંખની તકલીફને કારણે પધરામણીઓ તો ખાસ રહેતી નહીં, તોય પત્ર વ્યવહારનું કાર્ય વણથંભ્યું ચલાવતા તેઓ પગથી નહીં તો પત્રથી હરિભક્તોના ઘેર પહોંચતા. પત્રલેખનની આ સેવામાં મશગુલ સ્વામીશ્રી તારીખ સાત ઓગસ્ટની રાત્રે બાર વાગ્યા છતાં કલમ અટકાવતા નહોતા. તે વખતે તેઓના ફોટા પાડી રહેલા એક યુવક પણ કેમેરાની ચાલ દબાવતા ધરાતો નહોતો. પત્રલેખનમાં રત સ્વામીશ્રી આ હરકત અજાણી નહોતી, તેથી થોડી વારે તેઓએ પોતાની આંખ સહેજ લાલ કરતા તે યુવાનને કહ્યું, એમાં ફોટા પાડવામાં શું મળી જવાનું છે? કોઈને કડશો મળે તે સંડાસ ઝાઝા કરે, તેમ કેમેરો હાથમાં આવ્યો તે ફોટા પાડ પાડ કરે છે. આમાં નકામા પૈસા જ બગાડવાના ને? પોતાની તસવીરો કોઈ લીધા કરે તે માનવી ગલગલ થઈ જાય. કેટલાક તો ખાસ ફોટો સેશન ગોઠવતા હોય છે. છબીકારોને ફોટો લેવા સામેથી નોતરે, પરંતુ સ્વામીશ્રીને આ બાબતને ભારે અણગમો હતો. તેઓ ઘણીવાર કહેતા, મને મોટામાં મોટો કંટાળો ફોટા પાડવાવાળાથી આવે. ફોટા શું પાડ પાડ કરતા હશે? આ જગતમાં એક ઈચ્છે જગ જાણીતું થવા, એક ઈચ્છે થવા અછતું ઘણું. એ મનુષ્યના બે પ્રકારો જોવા મળે છે. પહેલો પ્રકાર મર્ત્ય માનવીનો છે, બીજો પરમ એકાંતિકનો. સ્વામીશ્રી કક્ષા બીજા પ્રકારની હતી. સાત ઓગસ્ટની રાત્રે પત્રલેખનથી પરવારી સ્વામીશ્રી સાડા બાર વાગે પોઢેલા. છતાં તારીખ આઠ ઓગસ્ટની સવારે ચાર વાગ્યે તેઓ જાગી ગયા અને તમામ નિત્ય કર્મથી પરવારી સાડા પાંચ વાગે મંદિરે દર્શન માટે જઈ પહોંચ્યા. અત્રે ઠાકોરજીને ભાવપૂર્વક પ્રણામ કરી પાંચ વાગ્યાને પંચાવન મિનિટે તો તેઓની ગાડીનું પૈડું ફરી ગયું. આજે પાંચસો માઇલનું અંતર કાપી તેઓને ટોરેન્ટો પહોંચવું હતું. તે માર્ગમાં વચ્ચે રોચેસ્ટર મુકામે એક ખુલ્લા ઉદ્યાનમાં ઠાકોરજી જમાડી સ્વામીશ્રીએ સવા ત્રણ વાગ્યે કેનેડામાં પ્રવેશ કર્યો. અત્રે તેઓ નાયગ્રા ફોલ્સ સિટીના મેયર શ્રી થોમ્સનના આમંત્રણથી નગરના કાઉન્સિલ હોલમાં પધાર્યા. અહીં તેઓનું ક્રેસ્ટ અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું. સમયની કટોકટીમાં પણ આટલો લાભ આપી સ્વામીશ્રી ફ્લોરલ ક્લોક પાસેના બગીચામાં આવી પહોંચ્યા. સૌના અલ્પાહારની વ્યવસ્થા અત્રે કરવામાં આવેલી, તેથી સ્વામીશ્રીનું ભોજન પાત્ર મૂકવા કોઈ પ્લાસ્ટિકની નાની પેટી લાવ્યું. પણ તે જોઈ સ્વામીશ્રી બોલ્યા, આની કંઈ જરૂર નથી, તે વગર નીચું પડશે. જંગલમાં શું ઊંચું ને નીચું? વિશેષ વ્યવસ્થા અંગે અરુચિ બતાવતા સ્વામીશ્રીએ કહ્યું. આ વૈરાગી વૃત્તિ સાથે અલ્પાહાર લઈને તેઓ પરવાર્યા. તે વખતે કોઈકે નીચે બોગદામાં જઈ નાયગ્રા ધોધને જોવાની વ્યવસ્થા અંગે વાત કરી, પણ ત્યાં જવા માટે રેનકોટ પહેરવો પડે તે વિગતની જાણ થતાં જ સ્વામીશ્રી બોલ્યા, એવા કપડાં પહેરવા પડે તો શું જવું તું એમાં? ધર્મ મૂકીને ન કરવું કાંઈ, એ તેઓનો સિદ્ધાંત. આ રીતે જ તેઓ દેશ પરદેશમાં વિચરતા રહેલા.
આ સમયે લગભગ પચાસેક જેટલા હરિભક્તો પણ લાભ લેવા અન્ય પ્રદેશોમાંથી અહીં આવેલા. તે સૌએ આ ધોધને એકથી વધુ વાર જોયેલો. તેથી નવા આવેલા સંતોને ટાવર પરથી નાયગ્રા ધોધ જોઈ આવવાનો આદેશ આપી સ્વામીશ્રી સત્સંગીઓને કથામૃતનું પાન કરાવતા કહ્યું, ભગવાને સંત મળ્યા છે તો સત્પુરુષને અર્પણ થઈ જવું ને આત્માનું કલ્યાણ કરવું. દ્વિશતાબ્દીમાં સેવા કરી લેવી. શ્રીજી મહારાજના ગુણગાન ગાવાનો અવસર મળ્યો છે. લગ્નના ગીતો લગ્ન વખતે જ ગવાય, પછી શોભે નહીં તેમ દ્વિશતાબ્દી અવસર છે, તેમાં ભક્તિ સેવા કરી લેવી. આમ નાયગ્રાના કાંઠે પણ દ્વિશતાબ્દીની હવા ફેલાવી સ્વામીજી રાત્રે સાડા બાર વાગે ટોરેન્ટો પધાર્યા.